જય શ્રી કૃષ્ણ. શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, અપને અપને ગુરુદેવ કી જય, સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામોપઠિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપોવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. આપણે સાત દિવસની કથા શ્રવણ કરી. સાત દિવસનું મહાત્મ્ય શું હોય છે, સાત દિવસની ભૂમિકા આપણા જીવનમાં કેટલી પ્રભાવશાળી હોય છે તે પણ આપણે જાણ્યું. તો હવે આ સાતે સાત વાર અને સાતે સાત દિવસ એ ગૌમાતાના જ છે. ગૌમાતાની જ કૃપા આપણા પર વરસે છે. હવે એ કૃપાને કઈ રીતે પ્રાપ્ત કરવી એ આપણા પર નિર્ભર છે. ઘણીવાર વડીલો આપણને આશીર્વાદ આપે તો એ આશીર્વાદ આપે અને આપણે આશીર્વાદ પ્રાપ્ત કરીએ એમાં તફાવત હોય છે. કેમ કે આશીર્વાદ આપે તો એ તો ચલો એ લોકો વડીલ છે, આપણે આશીર્વાદ લઈએ અને એ લોકો આપે, એ લોકોનું કર્તવ્ય છે. પરંતુ આપણે કંઈક એવું કાર્ય કરીએ, આપણે કંઈક એમની અદ્ભુત સેવા કરીએ અને એ લોકોની આત્માથી આશીર્વાદ નીકળે, એ આપણે આશીર્વાદ પ્રાપ્ત કર્યા. તો એમનું આપવું અને આપણું પ્રાપ્ત કરવું તેમાં તફાવત હોય છે. તો એ જ પ્રકારે સાતે વાર ગૌમાતાના છે, તો એ ગૌમાતા આપણા પર કૃપા વર્ષાવે અને આપણે એ કૃપાને પ્રાપ્ત કરીએ તેમાં તફાવત હોય છે. કે આપણે ગૌમાતાને એટલું પ્રસન્ન કરીએ, પ્રભુને, આપણી માતાજી, આપણા ભગવાન, આપણા ઈષ્ટદેવ, આપણા પિતૃગણો, આપણા સુરાપુરા, આપણે એમને પ્રસન્ન કરીએ જેનાથી ગૌમાતા પ્રસન્ન થાય છે અને ગૌમાતાને પ્રસન્ન કરીએ તેનાથી એ બધા પ્રસન્ન થાય છે. તો હવે એમની પ્રસન્નતા, એમની કૃપા, એમનો આશીર્વાદ કઈ પ્રકારે પ્રાપ્ત કરવો તે આપણા પર નિર્ભર છે. સાતે સાત વાર ગૌમાતાના જ નામના છે. જેમ કે રવિવાર જોઈએ તો એ કામધેનુ માતાનો છે. રવિવારના દિવસે શ્રી કામધેનુ રૂપાય નમઃનું જાપ કરી, એનું મંત્રનો જાપ કરી અને ગૌમાતાને ગોળ રોટલી જમાડવાથી મનુષ્યના સઘળા કાર્ય સફળ થાય છે.
મનુષ્યના જીવનમાં સર્વે સર્વ કાર્ય સિદ્ધિ થાય છે. મનુષ્યનું કોઈ પણ કાર્ય હોય, કોઈ પણ કામ અટકતું હોય, કોઈ પણ નોકરી જોતી હોય, કંઈ પણ જીવનમાં એવા કાર્ય હોય જે સફળતા પ્રાપ્ત કરવાના માર્ગ પર હોય અને એ કાર્ય અટકતા હોય, તો સો રવિવારના દિવસે કામધેનુ માતાનું સ્મરણ કરીને કામધેનુ માતાને ગોળ અને રોટલી જમાડવાથી મનુષ્યના જીવનના સઘળા કાર્ય સંપૂર્ણ થાય છે. મનુષ્યના જીવનમાં આવતી બધી બાધાઓ દૂર થાય છે, બધી સમસ્યાઓનો ઉકેલ આવે છે. કેવલ ભાવ અને શ્રદ્ધાથી ગૌમાતાને ભોજન કરાવવા. હવે સોમવાર છે એ બહુલા માતાનો છે. તો બહુલા માતાનું સ્મરણ કરીને ઓમ બહુલાય નમઃ, બહુલા માતાને સ્મરણ કરીને ગૌમાતાને કેવલ ઘી વાળી રોટલી જમાડવાથી બહુલા માતા આપણા પર પ્રસન્ન થાય છે, આપણા પર કૃપા વર્ષાવે છે અને જીવનમાં આવતી દરેક અડચણ, દરેક બાધાને દૂર કરે છે. હવે કાર્ય સફળ થવાનું અટકતું હોય તો કંઈ અડચણ આવતી હોય, કંઈ બાધા આવતા હોય તો જાણે, તો બહુલા માતાનું સ્મરણ કરવાથી બધી બાધાઓ, બધી સમસ્યાઓનો ઉકેલ આવે છે, બધી બાધાઓ, અડચણો એ બધી દૂર થાય છે અને જીવનમાં પ્રસન્નતાની પ્રાપ્તિ થાય છે. પ્રસન્ન જીવ સદૈવ બધા કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે. જે જીવમાં પ્રસન્નતા નથી કઈ પ્રકારે કોઈ કાર્યમાં આગળ વધે, કઈ પ્રકારે કોઈ કાર્યને સફળ કરે? તો જીવનમાં પ્રસન્નતા આવે છે અને બધા અડચણો, બધી તકલીફો, બધી બાધાઓ, સમસ્યાઓ, મુશ્કેલીઓ, જે પણ આપણા જીવનમાં દુઃખ છે એ બધું દૂર થાય છે. એ બધું દૂર થાય છે અને સકારાત્મકતાની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ આવે મંગળવાર. મંગળવાર એ કપિલા માતાનો છે. કપિલા ગૌ માતાની કૃપાથી મંગળવારના દિવસે હનુમાન દાદાનું નામ સ્મરણ કરી, મંગળવારના દિવસે કપિલા માતાનું નામ સ્મરણ કરી ઓમ કપિલાય નમઃ. અને ગૌમાતાને એક મુઠ્ઠી ચણાની દાળ ખવડાવવાથી આપણે જીવનમાં ક્યાંય પણ અટકતા હોઈએ, કોઈ પણ સંબંધોમાં અટકતા હોઈએ, કે પુત્રીના વિવાહ નથી થતા, પુત્રના વિવાહ નથી થતા, કે કોઈ પણ પ્રકારે કોઈ સંબંધ બગડવાનો છે, તૂટવાનો છે, પતિ પત્ની વચ્ચે ઝઘડા થાય છે, કે છૂટાછેડા સુધી વાત પહોંચી ગઈ છે, કે બંને અલગ અલગ રહે છે, કે બાળકોમાં ભળતું નથી, બાળકોનું માતા પિતા સાથે ભળતું નથી, તો એ બધા સંબંધો ધીરે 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 સુધરવા લાગે છે. આપણા જીવનમાં, આપણા મનમાં કોઈ પણ વ્યક્તિ વસેલું છે અને એ વ્યક્તિ આપણાથી દૂર છે, તો કેવલ અને કેવલ આ ક્રમ કરવાથી એ વ્યક્તિ આપણા નિકટ આવી શકે છે. બધા સંબંધો ધીરે ધીરે સુધરવા લાગે છે.
ત્યારબાદ બુધવારના દિવસે બુધવારના દિવસે એ સુરભી માતાનો વાર છે અને બુધવારે ગૌમાતાને લીલું ખવડાવવાથી, બુધ એટલે બુદ્ધિનો પ્રતીક છે, તો લીલું ખવડાવવાથી મનુષ્યની સકારાત્મક બુદ્ધિ વધે છે. ઓમ સુરભ્યય નમઃનો જાપ કરી અને ગૌમાતાને દર બુધવારે લીલું ખવડાવવાથી મનુષ્યની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મનુષ્યની બુદ્ધિ એ સકારાત્મક માર્ગ પર ચાલે છે. હવે આપણા મનમાં બુદ્ધિ કુબુદ્ધિ બંને હોય, પણ આપણે શેનો પ્રયોગ કરવો એ આપણા પર નિર્ભર છે. તો મનુષ્યમાં બુદ્ધિ વધે છે, તેજ વધે છે અને મનુષ્યને નિર્ણય લેવાની શક્તિ વધે છે કે મનુષ્યને કયા કાર્યમાં કયો નિર્ણય લેવો, ઘણીવાર કાર્યમાં શેનો પ્રભાવ પડે, કેવા પરિણામો પ્રાપ્ત થાય, એ બધું નિર્ણય પર નિર્ભર હોય છે. તો મનુષ્યની નિર્ણય લેવાની શક્તિ વધે છે, મનુષ્ય કયા પ્રકારે નિર્ણય લે છે એની શક્તિ વધે છે અને મનુષ્યમાં એક આત્મિક શક્તિ, આત્મિક ઉર્જાની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ આવે ગુરુવાર. ગુરુવાર એ શબલા માતાનો વાર છે. ગુરુવારે ગુરુને પ્રણામ કરી, ગુરુનું નામ સ્મરણ કરી, ઓમ શબલાય નમઃ, શબલા માતાનું નામ સ્મરણ કરી શબલા ગૌ માતાને રોટલીમાં ઘી, ગોળ અને તલ ખવડાવવાથી શબલા ગૌ માતા પ્રસન્ન થાય છે અને એ આપણા પણ સઘળી કૃપા પ્રાપ્ત કરાવે છે. શબલા ગૌ માતાનું નામ સ્મરણ કરતા રહીએ, આપણા ગુરુનું નામ સ્મરણ કરીએ, બને ત્યારે ગુરુને પ્રસન્ન કરીએ કે આપણા ગુરુ આપણી વિદ્યા પ્રાપ્ત કરવાથી પ્રસન્ન થાય છે. આપણે જીવનમાં સફળતા પ્રાપ્ત કરીએ, આગળ વધીએ તો તેનાથી પ્રસન્ન થાય છે. તો શબલા ગૌમાતાનું નામ સ્મરણ કરી, એમનો ભાવ ધારણ કરી, એમને ભોજન કરાવવાથી મનુષ્યમાં આત્મિક બળ, આત્મિક શાંતિ અને મનુષ્યને આત્મસંતુષ્ટિની પ્રાપ્તિ થાય છે. એક એવી આત્મસંતુષ્ટિ કે જાણે હવે જીવનમાં બધું પ્રાપ્ત થઈ ગયું. એ આત્મસંતુષ્ટિ પ્રાપ્ત કર્યા બાદ જીવનમાં કોઈ મનોકામનાઓ, કોઈ લૌકિક ઈચ્છાઓ, કોઈ લૌકિક સુખ સાધનો ઉપયોગ કરવાની ઈચ્છાઓ રહેતી નથી. એ છે આત્મસંતુષ્ટિ. તો મનુષ્યને એક એવી આત્મસંતુષ્ટિ પ્રાપ્ત થાય છે કે જીવનમાં જાણે બધું પ્રાપ્ત કરી લીધું, હવે કંઈ પ્રાપ્ત કરવાની ઈચ્છા શેષ નથી. એવી આત્મિક શાંતિ પણ પ્રદાન થાય છે. કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિઓમાં છીએ, કોઈ પણ વિકટથી વિકટ પરિસ્થિતિઓમાં છીએ, તો પણ ગૌમાતાનું નામ સ્મરણ કરતો રહે મનુષ્ય, એ જ છે વાસ્તવિક ગૌભક્ત. એ જ ગૌભક્તોની પરાકાષ્ઠા છે, એ જ ગૌભક્તોના લક્ષણ છે. વિકટથી વિકટ પરિસ્થિતિમાં ગૌમાતાનું નામ સ્મરણ કરતો રહે અને બીજા જીવોને પણ, અન્ય જીવોનું પણ કલ્યાણ કરવા માટે ગૌમાતાનું નામ સ્મરણ કરવાનું, ગૌમાતાનો સત્સંગ કરવાનો પ્રેરણા આપે.
ત્યારબાદ આવે છે શુક્રવાર. શુક્રવાર એ પદ્મા ગૌ માતાનો છે. પદ્મા ગૌ માતાનું નામ સ્મરણ કરવાથી, ઓમ પદ્માય નમઃ નું નામ સ્મરણ કરવાથી લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે. પદ્મા ગૌ માતાને ભોજન કરાવીએ. પદ્મા ગૌ માતાને એ શુક્રવારના દિવસે ફળ ખવડાવવાના. હવે ફળ ખવડાવ્યા બાદ પદ્મા ગૌ માતાનું નામ સ્મરણ કરીએ, લક્ષ્મી માતાનું નામ સ્મરણ કરી અને શુક્રવારના દિવસે આ ક્રમ કરવાથી મનુષ્યના જીવનમાં ધન સંપત્તિ આવે છે. મનુષ્યના જીવનમાં ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. કંઈ પણ કર્જ હોય એ ચૂકવાઈ જાય છે, ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. કંઈ અટકાયેલું ધન હોય, કોઈને કર્જ આપેલું હોય ને એ પાછી પાછો ન આપતો હોય, એ બધા ધન આપણી પાસે આવી જાય છે. સાત્વિક પ્રકારથી એ આપણી પાસે આવી જાય. અને શુક્રવારના દિવસે આ ક્રમ કરવા માત્રથી મનુષ્યના પાસે જેટલું પણ ધન છે એ સાત્વિક ધનમાં પરિવર્તન થાય છે, એ સાત્વિક ધન બની જાય છે. લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે અને લક્ષ્મી માતા જ્યારે જ્યારે પ્રસન્ન થાય છે ત્યારે ત્યારે જીવ પર અઢળક ધનની વર્ષા કરે છે. તો આપની પાસે પણ અઢળક ધનની વર્ષા થાય છે. કેવલ અને કેવલ મનમાં ભાવ ધારણ કરો કે આ પદ્મા ગૌ માતા છે, એમનું સ્મરણ મેં કર્યું છે, મારે ધન પ્રાપ્ત કરવું છે, તત્કાલ આપની પાસે ધન પ્રાપ્તિ થાય છે. ધનની વર્ષા થાય છે, અઢળક ધન પ્રાપ્ત થાય છે, ધન હોય એમાં વૃદ્ધિ થાય છે અને કોઈ પણ પ્રકારના ધન લગતી મનોકામના હોય એ પૂર્ણ થાય છે. ત્યારબાદ શનિવાર એ શ્યામા ગૌમાતાનો વાર છે. શ્યામા ગૌમાતાનું નામ સ્મરણ કરીને ગૌમાતાને સંપૂર્ણ ભોજન કરાવવાથી, ગોળ ખવડાવીએ અથવા સંપૂર્ણ ભોજન કરાવીએ, તે કરાવવાથી મનુષ્યના જીવનમાં નવગ્રહનો દોષ હોય એ દૂર થાય છે. નવે નવ ગ્રહમાંથી કોઈ પણ ગ્રહ દોષ હોય કે નવે નવ ગ્રહનો દોષ હોય કે કોઈ પણ કુંડળીમાં દોષ હોય, કંઈ પણ પ્રકારના દોષો હોય એનું નિવારણ થાય છે અને એનો દોષોનો પ્રભાવ ઓછો થાય છે. કંઈ પણ ગતજન્મના અપરાધ હોય, કંઈ પણ એવા આપણાથી પાપ થયા હોય, એ પાપોનો નાશ થાય છે અને મનુષ્યનો પુણ્યોદય થાય છે. અને જે પણ શનિનો બાહ્ય પ્રકોપ છે તેનાથી આપણે બચી શકીએ છીએ, તેના પ્રભાવ આપણા પર પડતો નથી. તો આ પ્રકારે સાતે સાત વારના દિવસે ગૌમાતા જ છે, ગૌમાતા જ ગૌમાતા સાતે સાત દિવસોમાં છે. સાતે સાત દિવસોમાં હવે આપણને વિચાર આવ્યા, કામધેનુ, સુરભી, બહુલા, કપિલા, એ બધી ગૌમાતાઓ શોધવી ક્યાં? ક્યાંય શોધવાની આવશ્યકતા નથી. કેવલ પેલા મનમાં નક્કી કરો, મનમાં શોધો કે મારે ગૌમાતાની સેવા કરવી છે, મારે ગૌમાતાને ભોજન કરાવવું છે. ક્યાંય શોધવા જવાની આવશ્યકતા નથી. ગૌમાતા આપોઆપ એના ભક્તને શોધી લે છે.
તો આ બધી ગૌમાતાઓમાં આ ગૌમાતાઓનો ભાવ કરવો. જે પણ ગૌમાતાને આપણે ભોજન કરાવીએ, જે પણ વારે આપણે ભોજન કરાવીએ, તો આ ગૌમાતાઓનો ભાવ કરવો. મનમાં એવી ભાવના રાખવી કે આ તો સાક્ષાત કામધેનુ માતા છે, આ તો સાક્ષાત સુરભી માતા છે, આ તો સાક્ષાત કપિલા માતા છે. એવો ભાવ ધારણ કરી એમના નામનું નામ સ્મરણ કરી અને ભોજન કરાવો. આપની સઘળી મનોકામનાઓ પૂર્ણ થાય છે, સર્વ કાર્ય સિદ્ધ થાય છે. કેવલ અને કેવલ આ સાતે સાત વારમાં કોઈ પણ એક વાર આપણા મનમાં નક્કી કરી લો, આપણા ઈષ્ટ દેવી દેવતાનું નામ સ્મરણ કરી ગૌમાતાને એ દર વારે ભોજન કરાવો. જેમ કે આપણે સોમવાર નક્કી કર્યો છે તો દર સોમવારે ગૌમાતાને ભોજન કરાવો, નામ સ્મરણ કરો. પછી ધીરે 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 આપણું જીવન પરિવર્તિત થતું જશે. જીવનમાં શું એવું છે જે પ્રાપ્ત નહીં થાય? જીવનમાં શું એવી મનોકામના છે જે પૂર્ણ નહીં થાય? કેવલ અને કેવલ ભાવ અને શ્રદ્ધા સાથે ગૌમાતાને ભોજન કરાવવાથી, ગૌમાતાનું નામ સ્મરણ કરવાથી અને ગૌમાતાનો સત્સંગ અન્યોને શ્રવણ કરાવવાથી મનુષ્ય જીવનમાં સઘળું પ્રાપ્ત કરી લે છે. શું એવી મનોકામનાઓ, શું એવી ઈચ્છાઓ બાકી રહી જાય છે? કઈ સમસ્યા, કઈ મુશ્કેલી છે જે દૂર થતી નથી? કેવલ અને કેવલ દ્રઢ વિશ્વાસ ગૌમાતા પર રાખો અને દ્રઢ વિશ્વાસ સાથે ગૌમાતાના ગૌમાતામાં ભાવ રાખો, ગૌમાતાને ભોજન કરાવો. ગૌમાતા આપની સઘળી મનોકામનાઓ પૂર્ણ કરે છે. કેવલ અને કેવલ મનમાં ભાવ પ્રગટ થવાથી ગૌમાતા આપણી બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. બધા કાર્યો સફળ થાય છે, બધી આદિ વ્યાધિ ઉપાધિઓ બધું દૂર થાય છે અને પ્રભુ આપણા પર કૃપા પ્રાપ્ત કરે છે. આપણી માતાજી આપણા પર અમી વર્ષા વર્ષાવે, પિતૃ આપણા પર અમી વર્ષા વર્ષાવે અને સઘળા આપણા જીવનમાં દેવ દેવી દેવતાઓ છે, ઋષિગણો છે, ગુરુજનો છે, માતા પિતા છે, એ બધા પ્રસન્ન થાય છે. તો આ જ પ્રકારે કે વડીલોની આશીર્વાદ, વડીલોની કૃપા પ્રાપ્ત કરવી હોય તો આપણે એવું કંઈ કાર્ય કરવું પડે જેનાથી એમને પ્રસન્નતા થાય. તો એ જ પ્રકારે પ્રભુની કૃપા પ્રાપ્ત કરવી હોય તો આપણે એવું કાર્ય કરવું પડે, એવી સેવા કરવું જોઈએ, કરવું પડે કે જેનાથી પ્રભુ આપણા પર કૃપા પ્રાપ્ત કરાવે. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહો. ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરતા રહો અને ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરાવતા રહો, જેનાથી આપના પર અનેક ગણી કૃપાની પ્રાપ્તિ થશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.